Hey guys, good morning. સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. તો ફાઇનલી આજે મમ્મી અને પપ્પા આવી ગયા છે ઉદયપુરથી, પછી શ્રીનાથ દ્વારા બધી જગ્યાએ ફરી. મમ્મી, કેવી રહી ટ્રીપ તમારી?
હા, સરસ રહ્યું હો. શ્રીનાથ દ્વારા તો બહુ મજા આવી ગઈ દર્શન કરવાના. ચાર ચાર ટાઈમ આખો દિવસના દર્શન કરીએ.
અને ઉદયપુર
ઉદયપુરે મજા આવી, ત્યાં ફરી આવ્યા, જઈ આવ્યા.
જલસા કર્યા એમ ને?
હા હો, જલસા કર્યા.
તો વાંધો ને. પપ્પા, કેવી મજા આવી?
મજા આવી ગયો.
તો વાંધો. રોકાણા કેમ નહીં?
બસ જોવાનું તો જોવાઈ ગયું, દર્શન થઈ ગયા.
તને જાડુ મજા આવી?
મને મજા આવી, બહુ ફરી હું તે. અને મમ્મીને એની વાત ઉપરથી એવું લાગ્યું કે એ લોકોને છે ને જ્યાં ધાર્મિક સ્થળ હોય ને ત્યાં વધારે મજા આવે ને ફરવાનું સ્થળ હોય ને ત્યાં ઓછું ગમે. એટલે આપણે લઈ જવા હોય ને તો મંદિરે લઈ જવાના.
ઉદયપુર છે ને એ નાની સંગને જોવાની બહુ મજા આવે. એ લોકોને બબે બબે નાના હોય ને એટલે હરે ફરે ને બધું જોવે કરે, એના માટે એ બહુ સારું છે જોવાનું.
તમને ટૂંકમાં શ્રીનાથ દ્વારામાં વધારે મજા આવી.
અને હા, એમાં મજા આવી. એ શું છે, સ્થળ છે ભગવાનનું અને ચાર ટાઈમ દર્શન થાય અને આ બધે ફરીએ કરે, બહુ મજા આવે.
અને મમ્મીની જો ખરીદી કરીને લાવ્યા છે, જો કે વધારે ખરીદી નથી કરી, તમને બતાવી દઉં. સૌથી પહેલા તો જો શ્રીનાથ દ્વારાની પ્રસાદી છે, તો તમને બધાયને પ્રસાદી આપું છું. હાલો બધાય પ્રસાદી ખાવા માટે. અને આપણા કાનજી મહારાજ છે ને એના માટે જો મમ્મી મસ્ત પિંક કલરના કપડાં લાવ્યા છે, એના વાઘો છે, પછી જો એનું મુંગટ ને એ બધી વસ્તુ લાવ્યા છે, પછી કિચન ને એવું છે. પછી જો તો મમ્મી એના માટે બંગડી લાવ્યા છે અને આવી રીતના જો બ્રેસલેટ છે અમારા હાટું, પછી આવી રીતના બે સેટ છે, પછી ટીચકુભાઈના કપડાં છે અને આ એક રમકડું લાવ્યા છે. મમ્મી આટલી ખરીદી કરીને લાવ્યા. તો બપોરના વાગી ગયા છે સાડા અગિયાર ને જો મારા મગ છે ને બફાઈ ગયા છે અને ભાત આપણે બાફવા મૂકી દીધા છે. તો આજના બપોરનું મેનુ છે ને એ છે મગનું શાક, ભાત અને રોટલી. તો હવે આપણે લોટ બાંધી નાખી, ત્યાં સુધીમાં ભાત ચડી જાય ને પછી મગનું શાક વઘાર નાખશું. અને અત્યાર સુધી એટલું ઠંડુ વાતાવરણ હતું ને કે બધી જે અસ્તરવાળી અને એવી બધી કુર્તી ને એ ટાઈપના બધા કપડાં હતા ને પહેરતા હતા. અને હવે છે ને ઉનાળા જેવું થઈ ગયું છે. મેં વાળ છૂટા રાખ્યા હતા ને પાછા બાંધી દીધા, કારણ કે હમણાં છે ને બહુ ગરમી થાય છે. એમાં રસોડામાં તો છે ને વધારે પડતી જ ગરમી થાય. તો જો આપણે જે જૂની કુર્તી હતી ને એકદમ સાદી અને સિમ્પલ, ઓછી ગરમી થાય એવી, તે બધા કપડાં બહાર કાઢી નાખ્યા છે. હમણાં એવા જ કપડાં પહેરવાના.
તો મેડમ, આજે બપોરે શું જમવામાં મેનુ છે એ કહી દો.
આજે નીરવનું ફેવરિટ છે મગનું શાક અને ભાત અને રોટલી.
મારું ફેવરેટ તો નથી, પણ મને ભાવે છે થોડું ઘણું.
એમાં એવું છે કે મગનું શાક મને બહુ ભાવે, પણ મને એની હારે રોટલી જ ભાવે, એની હારે મને ભાત નો ભાવે. નીરવને એની બધાને ભાત આને ભાવે, તો સારું કહેવાય. મારે રોટલી ઓછી કરવી ઉનાળાની. તો જો આજે મમ્મીનું મોઢું તમને મોટું લાગશે, કારણ કે મમ્મીના પિયરી આવ્યા છે ને એટલે જેના પિયરી આવ્યા હોય એની હરખાઈ જાય ને મમ્મી.
હા, એમ જ હોય ને.
તો જો મમ્મીના પિયરી આવ્યા છે સુરત થી આજે. તો વાગી ગયા છે ઓલમોસ્ટ પોણા છ થઈ ગયા છે અને નીરવ હજી એડિટિંગમાં લાગેલો છે, કારણ કે ગેસ્ટ આવ્યા હતા એના કારણે નીરવને એડિટિંગમાં સેજ લેટ થઈ ગયું. એટલે તમે જે વ્લોગ જોતા હશો આના આગળનો એ સેજ એવો તમારે લેટ આવશે. અને મમ્મી ને પપ્પા બહાર ગયા છે. તો મને ક્યાં નહીં છે ને ઓલા બટેકા બાફેલા હોય ને એની ચિપ્સ ખાવાની બહુ ઈચ્છા થઈ છે, પણ હું અવોઇડ કરું છું, કારણ કે તમે લોકો બહુ કોમેન્ટમાં કહેશો પાયલ દીદી તમે બહુ બટેકા ખાવ છો, પણ હું કરું, કારણ કે મને છે ને સૌથી વધુ બટેકા બહુ એટલે બહુ પ્રિય છે. તમે મને બટેકા આપી દો ને એની ગમે એ આઈટમ બનાવો મને બહુ જ ભાવે. હવે જોઉં છું ખાવ કે ન ખાવ, હું તો અવોઇડ કરું છું. જો અવોઇડ થઈ જાય તો વાંધો નહીં, અને પછી બહુ ભૂખ લાગશે ને બહુ ખાવાની ઈચ્છા થઈ જાય ને તો આપણે બાફી નાખ. તો મહેમાન આપણને પૈસા દઈ ગયા હતા ને મેં આ ટેબલ ઉપર મૂક્યા હતા, પણ ખબર નહીં ત્યાંથી ક્યાં વૈયા ગયા ને એ.
નીરવે લીધા છે કે મમ્મીએ લીધા છે, આપણે આવશે ને એટલે પૂછી જોવું. જો લીધા હોય તો વાંધો નહીં, પણ ખોવાઈ ગયા છે ને તો આપણે ગોતવા પડશે. તો એના ચક્કરમાં જો મેં આખી એટલે આખું છે ને હોલ સાફ કરી નાખ્યો, બોલો. એટલે એક વાત સારી થઈ કે એના કારણે હોલ આખો સાફ થઈ ગયો આપણો. તો જો મમ્મીને ઉદયપુર ગયા હતા ને તો કપડાં ઘણા બધા હતા, તો એક વાર તો મમ્મીએ લઈને હંકેલી નાખ્યા છે ને આ બીજી વારના કપડાં છે મેં દોરીએથી લઈ લીધા છે ને હવે આપણે આને હંકેલી નાખ. તો કપડાં હંકેલું છું ને તો મને મારા પિયરની વાત યાદ આવી ગઈ. હમણાં હું મારા પિયરમાં ગઈ હતી ને તો બીજું કાંઈ કામ ન હોય ને તો અમારા કપડાનો ઢગલો હોય, કારણ કે સભ્ય વધુ છે, તો હું બધાય કપડાં લઈને બેસી જાઉં, કપડાં હંકેલ નાખું, બોલો. બાકી અહીંયા અમારે કપડાં હંકેલવાના ઓછા થાય, કારણ કે બપોર હું રસોઈ કરતી હોય ત્યારે જ મમ્મી છે ને ફૂકાઈ ગયા હોય ને તો લઈને હંકેલી નાખે છે. પણ આજે થોડા ઘણા છે તો આપણે કીધું લાવો અત્યારે હંકેલી નાખે. તો હવે જો નીરવ છે ને આપણા પૈસા જે ખોવાઈ ગયા છે ને એ ગોતવાનું કામ કરે છે. નીરવ, પૈસા ન મળે ને તો ડબલ પૈસા તારે આપવા પડશે.
હા, સૌથી મોટો કન્સર્ન જ એ છે દુનિયામાં કે જાડુના સો રૂપિયા ક્યાં ગયા. જાડુ પાસેથી કોઈ રૂપિયો ન લઈ જાય, સો રૂપિયા ક્યાં ગયા?
એ રેવા દે એવું તું બોલમાં. નીરવને મેં કેટલા અત્યાર સુધીમાં છે ને મારી જિંદગીના બચાવીને લગ્ન પછી છે ને મેં પાંત્રીસ હજાર જેટલા નીરવને આપ્યા છે, જે મને રિટર્ન નથી મળ્યા.
One way transaction only.
હા તો જો બધાય છે ને ઘરવાળા પાસેથી પૈસા લેતા હોય, હું ઘરવાળાને પૈસા દઉં છું, બોલો. આટલી સારી વાઈફ મળે તોય તે નકરા સો રૂપિયાનું ગુણગાન ગાયા રાખે છે. લે
એક સાઈડની સ્ટોરી છે, હું પેલા ઘરવાળા પાસેથી લઉં છું પછી દઉં છું એમ કે
તે મને દીધા નથી. આ વાતમાં ખોટું બોલમાં, મેં તને કેશમાં દીધા છે નીરવ, હજી મને રિટર્ન નથી દીધા. નીરવ એની અંદર નથી મૂક્યા કે લ્યો. કાંઈ નહીં, હવે મમ્મીની મમ્મીની વાટ જોઈ, કદાચ એને જો મૂક્યા હોય તો આપણે જોવું, બરોબર છે.
પેલા સો રૂપિયાનું કંઈક કરું.
નીરવ, જ્યારથી આ ઓનલાઈન થયું છે ને ત્યારે સારી બાબત એ છે કે પૈસા સાચવવા નથી પડતા, પણ ખરાબ બાબત અમારા માટે થઈ ગઈ છે.
હમ કારણ કે લેડીઝો જે કેસ ઘરમાં હાચવીને રાખ્યા હોય ને એમાં જેન્ટ્સ ને કામ લાગી જાય. કારણ કે મારી પાસે કેસ હોય ને, હું જાડુ તો લાવતો જાડુ પાંચ હજાર દસ હજાર કેસ આવવા દો, મારી પાસે છે ને ઓનલાઈન પડ્યા કેસ નો હોય.
અને ઈ પૈસા તે આ લોકોએ નો આપ્યા હોય, જે મહેમાને આપ્યા હોય, રક્ષાબંધનના થયા હોય, બેસતા વર્ષના થયા હોય, ઈ પૈસા અમારા પાસે ભેગા થઈને ઈ જેન્ટ્સને આવી જાય. અને એક તું નથી લેતો. મેં કોમેન્ટમાં ઘણા બધાને વાંચ્યું છે કે બધા જેન્ટ્સને એવું જ થાય છે કે લેડીઝના પર્સમાંથી જ પૈસા લેવા પડે છે, કારણ કે આ લોકોના પર્સમાં કેશ પૈસા જ નથી હોતા.
અમારે લેડીઝ ના પૈસા લેવા ઇમ્પોર્ટન્ટ ન હોય, અમારી પાસે કેસ ન હોય ટૂંકમાં.
એ વાત સાચી છે. અને ઓનલાઈન છે ને કેટલા બધા પૈસા વપરાઈ જાય તોય ખબર નથી પડતી. અને કેશમાં અમારા જીવ એવો થાય કે પાંચસો રૂપિયા નોટ છૂટી કરાવીને વપરાઈ ગઈ ત્યારે પાંચસો વપરાઈ ગયા, અને ઓનલાઈનમાં પાંચ હજાર વપરાઈ જાય તો એમ એટલું કઈ થતું નથી. એટલે હવે મારે એવું કરવું છે કે કેશ પૈસા જ વાપરવાનું શરૂ કરવા છે, એટલે ઓછા થોડાક વપરાય ને.
કાંઈ વાંધો નહીં, હવે તું કેસ ભેગા કરજે ઓકે, વધારે મારે જરૂર પડે.
એટલે નીરવ કે હું વઠાઈ જાઉં તારા પૈસા,
અને જાડુ હું કેટલો ટ્રાય કરું સવારનો કે દાઢી બાલ કરાય આવું, થોડોક જંગલી થઈ ગયો છું, પણ મહેમાન ને બધા છે ને થોડો ઘણો અમારો ટાઈમ જતો રહ્યો છે, એટલે બધું પોસ્ટપોન થાય છે. કાંઈ નહીં, હવે જાડુ આજે આ બધું થઈ જાય ને તો સારું. શું કેવું?
કાંઈ વાંધો નહીં. પછી અમે એક ટ્રીપ પ્લાન હોતન કરી છે, કીધું કે નહીં તે લોકોને?
કીધું નથી પણ આવનાર વ્લોગમાં ખ્યાલ આવી જશે.
તો અમે ટ્રીપ પ્લાન કરી છે, ક્યાં કરી છે ને એ તમને નહીં કહી, પણ હમણાં એક બે દિવસમાં જ કંઈક જવાનું નક્કી કરી છે. જો થઈ જાય તો ઠીક છે, અધરવાઇઝ પાછું થોડુંક ડિલે થાય, બીજું કંઈ નહીં.
ટ્રીપ આવે છે કમિંગ સૂન.
તો અત્યારે આપણે બનાવવાનું છે સેવ ટમેટાનું શાક અને ભાખરી. તો બટાકાની ચિપ્સ ખાવાની મને બહુ ઈચ્છા હતી, પણ થોડીક વાર થઈને એટલે એના હાથે હાથે ઈચ્છા વહી ગઈ, તો કીધું કાંઈ વાંધો નહીં. તો આજ રોંઢે છે ને આપણે એક કોઈ વસ્તુ નથી ખાધી, રોંઢા કર્યા વગરનો આપણે રોંઢો ગયો છે, કેમ કે આજ ફ્રૂટ નહોતો. હવે મને એવું લાગે છે કે તરબૂચ લઈ આવું છે, રોજ રોંઢે છે ને આપણે તરબૂચ ખાવાનું શરૂ કરી દેવું. અને જો મારા છે ને રૂપિયા મળી ગયા છે મમ્મી, તમે મારા રૂપિયા લઈ લીધા હતા.
હા, મંદિર નીચે મૂકી દીધા.
એમાં એવું થયું કે મમ્મીને સોની નોટ આપી હતી ને મને સોની નોટ આપી હતી, એટલે મમ્મીને એમ કે આ મારા જ છે, એટલે બે એને મૂકી દીધા હતા. જોકે પૈસાનું કાંઈ એવું નહોતું, મમ્મી રાખે કે હું રાખું એક જ છે, પણ મેં કીધું કે ખોવાઈ નથી ગયા ને એટલા માટે આપણને કન્સર્ન હતું. તો જો આપણને મળી ગયા છે ફાઇનલી આપણા પૈસા. તો જો આપણું શાક થઈ ગયું છે ને આપણે ભાખરી કરી છે. તો આજે ભાખરી છે ને મને એવું લાગે છે કદાચ સારી બનીશ, કારણ કે મેં વધારે મોણ નાખ્યું છે ને બહુ કડક લોટ બાંધ્યો છે. મારા મમ્મી એવું કહેતા કે ભાખરીનો લોટ છે ને કડક જ હોવો જોઈએ, પણ જો કે મારે એવું કાંઈ નથી, જેવો લોટ બંધાય ને એવો હું બાંધી નાખું. પણ આજ મને એવું લાગે છે કે ભાખરી કદાચ સારી થઈ હશે. આપણે મોણે વધારે નાખ્યો છે ને લોટે થોડોક વધારે સારો બાંધ્યો. તો નીરવને છે ને સેવ ટમેટાનું શાક ઓછું ભાવે ને ચા બહુ વધારે ભાવે, તો આપણે એના ચા બનાવ્યો છે, પણ જમવા બેસી જવાનું એટલે આપણે એને કેવું સેવ ટમેટાનું શાક ને ભાખરી જ ખાવાની છે અને પછી ચા આપશું. નીરવ, સેવ ટમેટાનું શાક ને ભાખરી ચાલશે ને?
હા, મને ખબર છે તે ચા કરેલી છે મારી હાટુ.
તને કઈ રીતે ખબર પડી?
તો હમણાં કેટલી લઈને અંદર જાતી હતી,
આપણો પ્લાન હા ફ્લોપ થઈ ગયો. તમે કહો ને આને યાર પ્રેન્ક કરો, ચેલેન્જ કરો, એ કોઈ નો હાલે, જો આને બધી ખબર પડી જાય.
પણ મારી આંખની સામે કઈ થતું હોય તો મને ખબર તો પડી જ જાય કે હું હાલે છે એમ.
કાંઈ નહીં હાલ, આપણો પ્લાન હાવ ફ્લોપ થઈ ગયો.
તું ગમે એમ કઈ ને એ ડાયરેક્ટર, એની નજર ચારે બાજુ હોય. તું એમ કે નીરવ આમ કરવું છે એમ થાય જ નહીં, એને પહેલા તો ખબર જ હોય.
મમ્મી જો ગર્વ લેશે, છોકરો સ્માર્ટ છે ને.
તો હોશિયાર છે ને મારો દીકરો, હોશિયાર છે કે નહીં?
મેં કીધું મમ્મીએ કેમ વખાણ ન કર્યા નીરવના? એને પાછી વાત ને કદાચ નીરવ છે ને એક પાપડ ભાંગે ને તો મમ્મી એમ કે છે અમાર નીરવ તો બહુ પાપડ ભાંગે. એને મમ્મી
માને તો એટલો ગર્વ હોય જ ને છોકરા ઉપર.
એ વાત તો સાચી છે.
તું કહેતી હતી કે હું ચા ઓલે મૂકી દઉં, એને કેવું છે સેવ ટમેટા શાક બનાવ્યું છે એમ, તો એ ખ્યાલ આવી ગયો ને કે ચા મારા માટે બની જ છે.
કાંઈ વાંધો નહીં, હાલો હવે ચા દઈ દઈ. તો બની તો છે, પણ એ મારી હાટું બની છે, નીરવ તારે હાટું તો સેવ ટમેટાનું શાક જ છે.
બહાર બહુ બધી મંચુરિયનની લારી છે. જો જાડુ નું છે ને ગાડી ચલાવવા માટે આવ્યા છીએ અને ચાલવા માટે આવ્યા હતા, ચલાઈ ગયું ને પછી જાડુ ગાડી શીખી. વાહ જાડુ, આજે તારો પ્રોગ્રેસ સારો છે, કારણ કે જાડુ બહુ મોટો ચક્કર ખાધો છે ગાડીનો, એ પણ મેન રસ્તે ને જાડુ.
અને આ ટ્રાફિકમાં આપણે થોડીક એવી ગાડીઓ હકાવી છે, તો હવે જોઈ મને એવું લાગે છે હું રેગ્યુલર નથી ને તો મને આવડશે જ નહીં. આમ તો જો કે લાંબા ટાઈમ પછી આવી ને તો મને એવું હતું કે નહીં આવડે, પણ એવું નથી, અમુકનો થોડોક વધારે પ્રોગ્રેસ.
પણ એ તો જેમ દિવસો જાય ને એમ પાક્કું ડ્રાઇવિંગ થઈ જાય. તું કહેતી હતી ને રોજ રાયડું નાખે, આજે રાયડું નાખી મેં?
નહીં, યાદ નથી નાખી, કારણ કે નીરવને ઓલરેડી ખબર છે કે પાયલ ગુસ્સામાં છે, એટલે રાડું નાખીશ તો ડબલ આમ ભડકો થઈ જાય.
ના ના, આજ તે ગાડી આમે સારી રાખી, મારે રાયડું ન પાડવી પડી.
કાંઈ ને હાલો, આપણા જે શીખાવા વાળા આપણા ગુરુ છે એને ગમી ગઈ એટલે આપણને આવડી હશે થોડી ઘણી.
હવે આ ગાડી શીખીએ આપણે જાડુ.
ઈ નથી શીખવી મારે, પેલા ઈ જ છે, પેલા બાઇક શીખવી છે, એટલે સોરી એક્ટિવા શીખવી છે ને પછી ફોર વ્હીલર હમણાં જ શીખી લેવું, બધું એક હારે શીખી લેવું.
તો વાગ્યા છે પોણા દસ અને જાડુને જો અમે ફાઇનલી ગાડી શીખીને આવી ગયા છે ઘરે. આજે જાડુનો પ્રોગ્રેસ સારો રહ્યો, કારણ કે એને ગાર્ડનની આજુબાજુ ગાડી ચલાવી, પછી મેન રોડે આજ તો ગાડી છે ને જાડુ નાખી દીધી હતી, કીધું કે જય શ્રી રામ કરીને કૂદી પડ્યા એને જાડુ.
અને આજે ઘરે ગાડી હું ચલાવીને આવી છું, નીરવના ઇન્સ્ટ્રક્શન સાંભળતી ગઈ અને નીરવ એવું બોલે એટલે મને છે ને દાંત આવે. એ છે ને ડાયરેક્ટ હાથ પકડી ગયા, પહેલા આ બાજુ વાળા આ બાજુ વાળા, એટલે મારી ગાડી છે ને ડગમગમાં મળે. પણ તોય જો કે થોડી ઘણી તો આવડી, એટલે નીરવ આજે રોડ ઉપર આપણને હકાવાની, ટ્રાફિકમાં હકાવી, મોટી મોટી બસોની બાજુમાં મારી ગાડી જતી.
પણ એને એમ લાગે છે આ વિડીયો ગેમ છે, આમાં એકવાર ખાલી ટેમ્પો રડી ગઈ ને પછી ડાયરેક્ટ બીજા ભાવમાં જ મળીએ જાડુ. આપણે આ ભાવમાં મુલાકાત ન થાય આપણી.
પણ આ ભાવમાં જ આપણે બે યારે ઉડીને એકલી થોડી ઉડી એમાં આ બસ
ટૂંકમાં લેડીઝ નો એવું કે ટૂંકમાં આ ભાવમાં હારત ઉડીને બીજા ભાવમાં જાવ. હવે મને ન તું બીજા ભાવમાં મળતી.
નીરવ એકવાર મને શું કે કહું કે જાડુ તું ન હોય તો મારું શું થાય? એમાં મને હું કામ મારી નાખશો? લે તારે છૂટાછેડા લેવા હોય તો એ લઈ લે, પણ મને મારી નાખમાં, બસ એવા વિચાર કરે. બોલો
હું તો ખાલી હાઇન્ડ સાઈડમાં એવું બોલતો હતો ખાલી.
બસ બસ નીરવ તો સપના જોતો હશે કે પાયલ ન હોય તો હું મોજ કરું.
Thank you મારી માટે પાણી લાવો બધા.
પેલા તને ખબર છે વાઈફ છે ને હસબન્ડ માટે, હસબન્ડ ક્યાંકથી આવે એટલે માટે પાણી લાવે ને એવું બધું કરે, તો હું તે તાર માટે પાણી લઈ ચાલ્યું પી.
અને અત્યારની વાઈફ હું ટોણા લેતી આવે કે.
પાણી તો ન લાવે પણ ટોન્ટ લાવે, મારી દે બે ત્રણ ટોન્ટ કે લાવી મારી દઉં ઘરવાળાને, શાંતિથી બેઠો છે ને તો.
અને જાડુ બીજી વાત તે નોટિસ કરી,
હા, આજે નીરવ સેવિંગ કરાવીને આવ્યો છે, હેર કટિંગ કરાવીને આવ્યો છે. અને નીરવ એવું કહેતો હતો કે આ વખતે હું ફૂલ સેવિંગ કરાવી નાખીશ, તો કેમ ન કરાવ્યો?
ફૂલ સેવિંગ હવે નેક્સ્ટ ટાઈમ કરશું. પણ આજ જો મેં હાવ નાના નાના કરી નાખ્યા, ગરમીમાં છે ને વાળની કઈ દિક્કત જ ન રહી. જો
હા, નાના નો કહેવાય, કેટલા મોટા, આટલા આટલા એકવાર તો કરાવી નાખ, આટલા આટલા.
તમે લોકો કયો આ નાના વાળ કેવાય મોટા કહેવાય? પેલા મારે કેટલા મોટા હતા.
અને બીજી વાત એ કેવી છે નીરવ કે આપણે વ્લોગિંગ શરૂ કર્યું ને પછી ત્યાં લોકો એક કોઈ વાર મને નથી લાગતું કે ફૂલ સેવિંગ તારું જોયું હશે. એટલે એ લોકો એ છે ને જે પંદર
ફૂલ સેવિંગ મેં મારું જ નથી જોયું કેટલા વર્ષોથી.
પંદર વર્ષનો બાબલો તમે નથી જોયો, તો નીરવ સેવિંગ કરાવવાના અસર હાવ એટલે હાવ એટલે સ્કૂલનો છોકરો ન હોય એવો લાગે. તો આપણે કહીએ છીએ નીરવને કે હવે એકવાર કરાવી લેજે, ઉનાળો આવે છે ને તો તો થોડાક પૈસા બચે આપણા.
નહીં નહીં, એકવાર આપણે છે ને ફૂલ સેવ કરી લેવું દાઢી બસ.
આમે થોડાક ટાઈમે છે ને ફૂલ સેવિંગ કરાવવું જોઈએ, એટલે આ બધાની છે ને સફાઈ બફાઈ થઈ જાય હરખી.
નહીં એ તો આમે થઈ જાય, ફેસ વોશ ને એવું મારી લે હરખો એટલે.
કાંઈ વાંધો નહીં, હાલો પણ હું તને કહું છું એટલે એકવાર કરાવી લેજે બસ એટલું. ગમે એમ આને મનાવો ના માને જ નહીં.
નહીં નહીં કરશું કરશું, ડન છે.
તો અત્યારે છે ને મમ્મી પપ્પાને ઈ બહાર ગયા છે અને નીરવ એ બહાર ગયો છે. તો બધાય જબ વી મેટ પિક્ચર છે ને બહુ એટલે બહુ વખાણે છે. અને નીરવ તો મને કહેતા જબ વી મેટ પિક્ચર નથી જોયું. મેં જોયું છે પણ મને લાગે અડધું અડધું ની રીતે જોયું છે, આખું પિક્ચર મેં કોઈ દી નથી જોયું, એટલે મને એની સ્ટોરી બોરી કાંઈ નથી ખબર. તો મેં કીધું હજી નીરવને આવતાય વાર લાગશે અને મમ્મી પપ્પા ઘરે નથી તો એકલી છું. મેં કીધું હું આજે જબ વી મેટ પિક્ચર જોઈ નાખું. તો આપણે શરૂઆત કરી દીધી છે જબ વી મેટ પિક્ચર જોવાની. હવે જોઈને પછી તમને કહું, જો કે બધાય બહુ વખાણે છે એટલે ઓબ્વિયસલી પિક્ચર સારું જ હશે.
જો અમારા છે ને દાદા બા જાય છે નવસારી, એટલે જો અત્યારે હું ને વિશાલ બંને જો મૂકવા માટે આવ્યા છે ને બસો જોઈએ છે જો કે કેવી મસ્ત મસ્ત બસ છે ને આ બસ જો દેખાવામાં કેટલી મસ્ત લાગે છે. તો રાતના વાગ્યા છે બાર અને ફાઇનલી જો આપણે નાહી ધોઈને બહાર આવી ગયા છીએ. ઘણા લોકો કોમેન્ટ કરશો કે હેર કટિંગ કરો કે સેવિંગ કરો ને ત્યારે જ નાહી લેવાય. નો ડાઉટ ત્યારે જ નાહવાનો હતો, પણ એટલા બધા કામ આવી ગયા હતા ને કે જમવું પડ્યું, પછી જાડુને ડ્રાઇવિંગ માટે લઈ ગયો હતો, પછી દાદા બાને મૂકવા બસ સ્ટેન્ડે ગયો હતો, એટલે એ બધા ચક્કરમાં નાહવાનું રહી ગયું. એટલે રાતે બાર વાગે નાહ્યો છું. અને બીજી વાત કે જાડુ અત્યારે જો જબ્બી મેટ જો, એટલે કીધું તું જબ્બી મેટ પતાય તો હું વ્લોગનું એન્ડ લઈ લઉં છું. તો આજના દિવસમાં તો કઈ બતાવવા જેવું કઈ ખાસ હતું નહીં, કારણ કે આજના દિવસમાં થોડા ઘણા મહેમાનમાં પુરવાયેલા હતા, થોડા ઘણા કામ બધા પતાવ, હેર કટિંગમાં વહી ગયા, આવાનામાં આજનો દિવસ પૂરો થઈ ગયો. તો I hope કે તમને આજનો અમારો આ વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો શું કરો તમને ખબર જ છે, લાઈક કરી દો, કોમેન્ટ કરી દો, ફેસબુક જોતા તો ફોલો કરી દો, યુટ્યુબ જોતા સબસ્ક્રાઇબ કરી દો. તો મળે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. અને હેર કટિંગ કેવું લાગે કહી દેજો. પેલો દિવસ છે એટલે બહુ એટલું સારું નહીં લાગે, પણ મેં કીધું બહુ નાના કરી દે ભાઈ વાળ, કારણ કે ઉનાળામાં છે ને એટલી ગરમી થાય ને વાત જવા દો. તો કઈ નહીં, મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.